હમણાં પ્રગટ થયેલા મારા કાવ્ય પુસ્તક સોનળ સાંજ ઢળેમાં જીવન સંધ્યાએ સંતાપ ગીત હું અહીંયા અત્રે રજૂ કરું છું. એ તો આથમતા સૂરજનો અજવાળો મારા રામ, અંધારું ઓઢંતા એને નહીં લાગે વાર. એ તો ઝાડવાનું પીળું પીળું પાન મારા રામ, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર. ચડતી કળાએ એના ઝીલાતા તા બોલ, ચડતી કળાએ એના ઝીલાતા તા બોલ, વળતા પાણીએ એના ઘટી ગયા મોલ, વળતા પાણીએ એના ઘટી ગયા મોલ. એના ઘડપણનો ઘરનાને લાગે છે ભાર, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર. શોણિત સિંચીને એણે ઉછેર્યો તો બાગ, શોણિત સિંચીને એણે ઉછેર્યો તો બાગ, સ્વાર્થી સગાએ એમાં ચાંપી છે આગ, સ્વાર્થી સગાએ એમાં ચાંપી છે આગ. ભડકે બળે છે બેલી એનો સંસાર, ભડકે બળે છે બેલી એનો સંસાર, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર. વાલા પણ વેરી જેવા રાખે છે ભાવ, વાલા પણ વેરી જેવા રાખે છે ભાવ, છણકા કરીને કહે છે ભાની કને જાઓ, છણકા કરીને કહે છે ભાની કને જાઓ. જીવન સંધ્યાએ તૂટ્યા સગપણના તાર, જીવન સંધ્યાએ તૂટ્યા સગપણના તાર, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર. પાંગોઠા ભાંગ્યા એનો ડગમગતો દેહ, પાંગોઠા ભાગ્યા એનો ડગમગતો દેહ, દુખડાનો એને માથે વરસે છે મેહ, દુખડાનો એને માથે વરસે છે મેહ. જીવું કે મરું, જીવું કે મરું એવા આવે છે વિચાર, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર. છણકા છાકોટાને મેણાનો માર, છણકા છાકોટાને મેણાનો માર, જીવતો એ જીવ ભલા ઠર્યો ના લગાર, જીવતો એ જીવ ભલે ઠર્યો ના લગાર. મુવા કેળે કૂટડાના ખોટા ઉપચાર, મુવા કેરે કૂટડાના ખોટા ઉપચાર, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર. એ તો આથમતા સૂરજનું અજવાળું મારા રામ, અંધારું ઓઢંતા નહીં લાગે વાર. એ તો પાંદડું, એ તો ઝાડવાનું પીળું પીળું પાન મારા રામ, પાંદડાને ખરી પડતા નહીં લાગે વાર.